જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આજે રેસીપી શું બનાવી છે આપણે જોઈ લઈએ. બ્રેડ વડા બનાવવાની છે. આ બટેકા બાફીને તૈયાર કર્યા છે, વટાણા બાફીને તૈયાર કર્યા છે, આ કેપ્સિકમ છે, આ ગાજર છે, કોબી છે, લીલા ધાણા, લીલું લસણ, ખાંડ, હિંગ ને મીઠું ને હળદર ને લીંબુનો રસ ને તેલ ગરમ કરવા મેલી દીધું છે. હવે પહેલાં આપણે કેપ્સિકમ નાખીશું. ચાર ચમચી તેલ નાખ્યું, પાંચેક મિનિટ સાતળવાનું છે. ગેસ ધીમો કરી દઈ. પાંચ મિનિટ સાતળી ત્યાં આપણે બટેકાને મિક્સ કરી દઈએ. જો આપણે આ બધું સતળાઈ ગયું છે, કોબી, ગાજર, કેપ્સિકમ. હવે ગેસ બંધ કરી દઈ, થોડીક વાર ઠંડુ પડવા દઈ. ત્યાં સુધીમાં આપણે આ બધું મસાલા કરી દઈએ. જો મીઠું નાખવાનું, આ હિંગ, આ ખાંડ, થોડીક હળદર ને આદુ મરચીની પેસ્ટ ચમચી ને લીંબુનો રસ, લીલું લસણ, ધાણા. આપણે આ ઠંડુ પડે ને પછી મિક્સ કરવાનું છે, ત્યાં સુધી આપણે આ મિક્સ કરી દઈએ. ગરમ ગરમ નહીં નાખવાનું. વટાણા અને બટેકા મિક્સ કરી દીધા છે. હવે આપણે બ્રેડ વડાનો માવો તૈયાર કરી ને પછી પાછા બ્રેડનું બતાવીશ રીત. આપણે આ વડાનો મસાલો તૈયાર થઈ ગયો છે, બધું ભેળવી. હવે આ વેજીટેબલ ઠંડુ પડી ગયું છે ને તે મિક્સ કરી દઈએ. ગરમ ગરમ નહીં નાખવાનું, ઠંડુ પડ્યા પછી જ નાખવાનું. ગરમ હોય ને તો હરખે વડા ન વળે, ગળ્યું ન થાય. હવે આપણે આ મિક્સ કરી દેવું. પછી આ બ્રેડ છે, બ્રેડ લીધા છે આપણે, એ કાપીને બતાવી દઉં. એ રીતે કાપીને ચારે બાજુનું કિનારી કાપી નાખવાની.
આ રીતે કાપી નાખવાની. કાપીને મેં આ તૈયાર રાખી છે. જો આ રીતે કાપી નાખવાની. અને છાશ જોશે, છાશ અને હાથે લગાવવા તેલ. હવે આપણે આ બધું મિક્સ કરી દઈએ. હવે આ બ્રેડ વડાનો મસાલો રેડી થઈ ગયો છે. આપણે હવે આપણે બ્રેડ લઈ અને છાશમાં બોળવાનું, છાશમાં બોળવાનું. આ રીતે ગોળ કરી નાખવાનું બ્રેડ વડા. જો આ રીત કોઈએ ન બનાવી હોય તો આ રીતે બ્રેડ વડા બનાવજો. અને માવો તો આમ એટલો સરસ થયો છે ને, તીખો તમતમ તો ખાટો મીઠો સરસ બહુ માવો થયો છે. આ રીતે બધું બનાવી ચોક્કસ બનાવજો. આ બ્રેડ વડા મેં બનાવી નાખ્યા છે. જો હવે આપણે તેલ આવી ગયું છે, એમાં નાખીએ. ઘડીક એમને એમ રહેવા દેવાના, હલાવવાના નહીં ઘડીક વાર, કે ફાટી જાય આખા એમાં તેલમાં તૂટી જાય. જોઈ લઈએ. જો આપણે તળાઈને રેડી થઈ ગયા છે. કલર કેવો સરસ થયો. જો આવા કડકડિયા થવા દેવાના, લાલ થવા દેવાના, કડક એવા સરસ થાય.
તો તૈયાર થઈ ગયા લાગે છે એમ ને?
હા, જો તૈયાર થઈ ગયા, કેવા સરસ કડક થયા. જો ખખડે એવા, જો કેવો અવાજ આવે.
ક્રિપ્સી છે એમ?
જો ભાંગે નહીં, લાડવા જેવા વડા, બેર વડા.
હમ.
જો પાણી આવી ગયું ને ખાવાનું મન થઈ ગયું છે.
મોઢામાં પાણી આવી ગયું.
જો એક તને કાપીને બતાવું, જો કેવા આ દયાબાના બ્રેડ વડા આવા. જો મસાલો જો
અરે વાહ. હમ.
છે ને, જો બધાયમાં એવો છે. જો
સરસ સરસ.
જો
મોજ પડી જાય આજ તો.
મોજ પડી જાય અને સોસ સોસ સાથે ખાવા. આ વડા અલગ રીતે મેં બનાવ્યા છે. તમે કોઈ દી ક્યારેય ન બનાવે તો આ રીત જોઈને તમે ચોક્કસ બનાવજો બ્રેડ વડા.